માહિતી અને પત્રકારો દ્વારા ધજા જિલ્લા માહિતી કચેરી પાલનપુર અને પત્રકારો દ્વારા મા અંબાના ધામમાં અંબાજી ખાતે ધજા ચડાવવામાં આવી અંબાજી ખાતે તારીખ એકથી સાત સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમ મહામેળાનું આયોજન કરવામાં આવ્યું હતું મા અંબાની કૃપાથી મેળો સુખરૂપ સંપન્ન થતાં વિવિધ વિભાગોએ મા અંબાની ધજા ચડાવી આશીર્વાદ મેળવ્યા હતા મેળા દરમિયાન પ્રસાર પ્રચાર વ્યવસ્થાની કામગીરી કરતા જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા પત્રકારોની સાથે રાખી માંબાની ધજા ચડાવવામાં આવી હતી જિલ્લા માહિતી કચેરીના નાયબ માહિતી નિયામક કુલદીપ પરમારની અધ્યક્ષતામાં કચેરીના તમામ સ્ટાફ તથા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકાર સાથે અંબાજી વીઆઈપી પ્લાઝાથી અંબાજી મંદિર સુધી પદયાત્રા યોજી માંબાની ધજા ચઢાવી માતાના આશીર્વાદ લીધા હતા આ ધ્વજારોહણ કાર્યક્રમમાં પ્રાદેશિક માહિતી કચેરી અમદાવાદના નાયબ માહિતી નિયામક હિમાંશુભાઈ ઉપાધ્યાય વરિષ્ઠ પત્રકાર શ્રી રોનક પટેલ માહિતી કચેરી પાલનપુર અને પાટણનો સ્ટાફ સહિત બનાસકાંઠા જિલ્લાના વર્તમાન પત્રો અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ તેમજ અંબાજીના સ્થાનિક પત્રકાર મિત્રોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી અહેવાલ હર્જીત સેકિલ પ્રતિ સમગ્ર મેળા દરમિયાન પત્રકાર મિત્રોનો જે સહયોગ છે તે સૌથી અગત્યનો છે કારણ કે તેની વાત મીડિયાના માધ્યમ દ્વારા લોકો સુધી પહોંચી રહી છે અને જે મીડિયા કર્મીઓનો આમાં સહયોગ છે તે અમૂલ્ય છે તેથી જિલ્લા માહિતી કચેરી પાલનપુર અને ગુજરાત રાજ્યના માહિતી વિભાગ તેમજ બનાસકાંઠા રાજ્યના પત્રકારો દ્વારા આજે જયારે મેળો સુખરૂપ સંપન્ન થઈ રહ્યો છે ત્યારે એ જ પ્રાર્થના છે કે આખા રાજ્યમાંથી પત્રકારો અહીંયા કવરેજ માટે આવતા હોય છે એ પત્રકારોના માધ્યમથી જ દેશ આ મેળા મા અંબાના દર્શન કરી શકે છે એ પત્રકારોનું સ્વાસ્થ્ય સારું રહે સમગ્ર રાજ્યુ અને પત્રકાર સમગ્ર રાજ્યના પત્રકારો મારફતે રાજ્ય સંયુક્ત રીતે આ ધ્વજા ભરાવાનો ઉપક્રમ ગત વર્ષે શરૂ કર્યો છે આ ઉપક્રમ આગામી વર્ષો પણ સુધી સુધી ચાલુ રહેશે એવો અમારો સૌનો સંકલ્પ છે માં અંબા સૌની મનોકામના પૂર્ણ કરે જય